નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણાના ધારાવાણીયા ગામના એક પરિવારને વીસ લાખ ચોરાણું હજારનો ચેક અર્પણ કરવામાં આવ્યો. આવો જોઈએ વધુ માહિતી તારણ ન્યૂઝના માધ્યમથી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. થોડાક દિવસ પહેલા આપણે તારણ ન્યૂઝના માધ્યમથી જોયું હતું કે આંબાઘાટાની અંદર એક જ દિવસમાં રવિવારના દિવસે બે અકસ્માત થયા, એક સવારે અને એક સાંજે. તો સાંજના જે અકસ્માત થયો હતો આંબાઘાટાની અંદર, એમાં એક ટ્રક ડ્રાઈવરનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. ત્યારે L I C company દ્વારા એમને એમનો L I C વીમો કરાયા બાદ એમને કંઈક પેમેન્ટ મળવા પાત્ર હતું અને વધુમાં જાણવા મળ્યું હતું કે એમને વીસ લાખથી આસપાસની રકમ મળવા પાત્ર થઈ છે. તો આવો આપણે આજે એમને મળી અને રૂબરૂ મુલાકાત કરીએ અને એમની જોડે શું પરિસ્થિતિ હતી અને કેવી રીતના પેમેન્ટ પ્રાપ્ત થયું છે એમને, એના વિશે વધુ જાણીએ. તો આપણી સાથે છે, તમારું નામ જણાવશો?
અ, મારું નામ પરમાર સરદાર સિંહ હરીસિંહ.
કયા ગામના છો?
હું ગામ ધારાવાણિયા.
શું બનાવ બન્યો હતો?
અ, બનાવમાં સાહેબ જેવું બન્યું હતું કે એ અ, ગાડી ચલાવતા, એમને બે બેબીઓ છે ને એક બાબુ છે. એટલે ઓબાગઢથી ઓબાગઢથી નીચે ઉતરતા ઢાળમાં ગાડીએ પલટી મારી અને અમારા જીજાજી એક્સપાયર થઈ ગયા.
જે વ્યક્તિનું મૃત્યુ થયું છે એમના વિશે જણાવશો મને?
હા હા સાહેબજી, એ એમનું મૂળ વતન શિહોરી તાલુકામાં ઉમરી ગામ હતું.
જણાવશો મને એમના વિશે તમે થોડીક વાત?
અ, એમનું નામ વાઘેલા મનુષ્ય કીર્તિસિંહ અને એમના ત્રણ બાળકો હતો સાહેબજી. અને એ મારા લગભગ વીસ વર્ષથી અહીંયા ધારાણા ગામમાં જમાઈ તરીકે રહેતા હતા અને ખેતી કામ કરતા હતા અને મજૂરી કરતા હતા અને ડ્રાઇવિંગ કરતા હતા.
વધુમાં જાણવા મળ્યું છે કે મરનાર વ્યક્તિને L I C દ્વારા વીમાનું પેમેન્ટ કરવામાં આવ્યું છે, તો કઈ રીતે અને કેટલું પેમેન્ટ થયું છે?
અ, સાહેબજી, હાલ L I C વીમા તરફથી અમને દસ લાખ ને ચોરાણું હજાર હાલ એકાઉન્ટમાં જમા થઈ જશે અને દસ દિવસ પછી અ, દસ લાખ પછી જમા થયું, દસ દિવસ પછી.
ટોટલ એમાઉન્ટ લગભગ વીસ લાખ આસપાસની મળવાનું પાત્ર છે.
હા સાહેબજી, વીસ લાખ ને ચોરાણું હજાર થાય છે ટોટલી.
આરાધ્ય લાઈફ કેરના ઓનર એવા રણજીતસિંહ, તો આપણે રણજીતસિંહ જોડે વાત કરીશું. તમારો પરિચય આપશો?
નમસ્કાર, હું છું Ranjitsinh Chauhan, L I C of India, M D R T C O T Club Galaxy office, Aradhya Life Care. એલઆઈસીના ક્ષેત્રમાં છેલ્લા અગિયાર વર્ષથી આ સેવામાં કાર્યરત.
જાણવા મળ્યું છે કે L I C દ્વારા તમે ઘણા એવા લોકોના વીમા લીધેલા હતા અને એમાં તમે ઘણા લોકોને પેમેન્ટ પણ અપાવ્યું છે, શું કહેશો એના વિશે?
ચોક્કસ સાચી વાત છે. આજે આપણે સતલાસણા તાલુકામાં ધારાવણિયા મુકામે મારા ગ્રાહક શ્રી વાઘેલા મનુસિંહ કીર્તિસિંહ, જેઓની પોલિસી મેં અઠ્યાવીસ સાત બે હજાર ત્રેવીસમાં લીધેલી હતી.
એક વર્ષ પછી અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસમાં એમનું રોડ અકસ્માતમાં મૃત્યુ થયું અને એક જ મહિનાની પ્રોસેસમાં પંદર દિવસ પછી એમને ડોક્યુમેન્ટ મળ્યા અને એલઆઈસીએ આજે અઠ્યાવીસ આઠ ચોવીસના રોજ દસ લાખ ચોરાણું હજાર રૂપિયા એમના એકાઉન્ટમાં જમા કર્યા છે. હજી સુધી દસ લાખ રૂપિયા અકસ્માતના એમના એકાઉન્ટમાં આવશે.
વાઘેલા પ્રકાશબા મનુષ્યને તમે હાલ દસ લાખનો ચેક જે અર્પણ કર્યો છે એના વિશે શું કહેવા માંગો છો?
હા, અઠ્યાવીસ સાત બે હજાર ત્રેવીસ વાઘેલા મનુસિંહ કીર્તિસિંહ વતન ઉમરી અને ધારાવાણીયા રહેતા હતા. જેઓએ મારી ઓફિસ આવી અને એમને એલઆઈસીની પોલિસી ઉતારી હતી, જેનો સમ એશ્યોર્ડ દસ લાખ રૂપિયાનો હતો. અને એક જ વર્ષ પછી અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ જેઓ અબાગટા સ્થાને રોડ અકસ્માતમાં એમનું દુઃખદ અવસાન થયું છે. એ વખતે એમના પરિવારને બહુ મોટું આબ તૂટી પડ્યું છે. જેવા સમયે એલઆઈસીએ આજે બહુ મોટી નાણાકીય મદદ કરી છે. અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ એમના ખાતામાં વાઘેલા પ્રકાશબા મનુસિંહ દસ લાખ ચોરાણું હજાર રૂપિયા એમને ચૂકવ્યા છે અને હજી દસ લાખ રૂપિયા દસ દિવસમાં એમના પરિવારને ફરીથી મળશે, એટલે ટોટલ વીસ લાખ ચોરાણું હજાર રૂપિયા એમને મદદ થઈ છે. તો આપણે એમના પરિવારને પૂછીશું કે રણજીતસિંહ વતીથી અને એલઆઈસી વતીથી તમને શું મદદ મળી? સાહેબ, તમને કોઈ તકલીફ પડી હોય આ વીમા લેતી વખતે? કોઈ
વીમા લેતી વખતે સાહેબ કોઈ તકલીફ નહીં. અમારા રણજીતસિંહ જે એજન્ટ હતા એમને બધી પ્રોસેસ એમના જાતે કરીને અમને આટલી મોટી રકમ અપાઈ છે.
કોઈ એલઆઈસીમાં કોઈ પગથિયું ચડવું પડ્યું હોય, કોઈ તમારે કોઈ તકલીફ પડી હોય એવું ખરું કોઈ?
કોઈ બિલકુલ એ વસ્તુ થઈ જ નહીં સાહેબ. એજન્ટ સાહેબે જ અમારે બધું જે તે કર્યું છે.
સરસ. તમારા પરિવારને કેટલી એલઆઈસી આજે મદદ કરી છે?
અમારા એલઆઈસીમાં આજે વીસ લાખ ને ચોરાણું હજાર.
સરસ. તમે આમ પબ્લિકને, નાગરિકોનો શુભ સંદેશો શું પહોંચાડશો?
એવું કે ભાઈ એલઆઈસીના વીમા જ લેવા, આ ઓછામાં ઓછા ઓછામાં ઓછા દાડે આ પેમેન્ટ તમને મળી જાય છે.
તમારો પરિચય આપશો?
ચોક્કસ. હું Ranjitsinh Chauhan, L I C of India, M D R T C O T club Galaxy office, Aaradhya life care, એલઆઈસીના ક્ષેત્રમાં છેલ્લા અગિયાર વર્ષથી કાર્યરત.
એલઆઈસી અને આરાધ્ય લાઈફ કેર દ્વારા તમે કેટલા લોકોની મદદ કરી?
L I C of India Aaradhya life care વતી અત્યારે પંદરસોથી સત્તરસો પરિવારની હું સેવા આપી રહ્યો છું. એમાં આજ સુધી સોળથી સત્તર ક્લેમ્પ આવ્યા છે. એમાં હું મોટી મોટી તમને વાત કરી લઉં તો આપણા નજીકમાં હડોલ ઠાકોર સાહેબ શ્રી શૈલેન્દ્રસિંહ હરપાલસિંહ, એમના અડત્રીસ લાખ રૂપિયાનો આપણે ક્લેમ કર્યો હતો કોવિડ વખતે. એમના બ્રધર જસપાલસિંહ હરપાલસિંહ, એમના આપણે છત્રીસ લાખ રૂપિયાનો ક્લેમ કર્યો હતો. એની બાજુમાં શેલપુરા ગામ જાલમસિંહ, એમનો દોઢ લાખ રૂપિયાનો ક્લેમ કરેલો છે. એ જ ગામમાં પાંચ મહિના પહેલા આપણે શેલપુરામાં ઉમાબા જગતસિંહ, એમને આપણે બાર લાખ રૂપિયાનો ચેક અર્પણ કરેલો છે. એવા તમામ નાના મોટા ઘણા બધા ચેકો આપણે અર્પણ કરેલા છે. બાજુમાં ગઢવાડા વિસ્તારમાં મહેન્દ્રસિંહ દેવુસિંહ, એમને ચાર લાખ રૂપિયાનો ચેક અર્પણ કર્યો છે. આજે તાજેતરમાં ટૂંક સમયમાં એક જ વર્ષ પ્રીમિયમ ભર્યું હતું અને આંબાઘાટા રસ્તામાં જતા મારા ગ્રાહક શ્રી વાઘેલા મનુસિંહ કીર્તિસિંહ, જેઓનું કુદરતી દુઃખદ રોડ અકસ્માતમાં અવસાન થયું છે, એમના પરિવાર ઉપર આબ ફાટી પડ્યું છે. એવા સમયમાં એમના પરિવારને અમારા વતીથી વીસ લાખ ચોરાણું હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે.
અમારા ઓફિસ આરાધ્ય લાઈફ કેરમાં તમામ સેવાઓ એલઆઈસીની આપતા છે. આપ જોઈ શકો છો કે પાકી ગયેલી પોલિસી જમા કરી આપીએ છીએ. હું ક્લેમ આપવામાં માસ્ટરી છે મારી જોડે. ટૂંક જ સમયમાં અમે ઝડપીમાં ઝડપી જેટલું બને એટલું પ્રયત્ન કરીએ છીએ કે જે કસ્ટમરને જલ્દીમાં જલ્દી પેમેન્ટ મળે. પોલિસી ઉપર લોનની સુવિધા આપીએ છીએ, પોલિસી જમા કરી આપીએ છીએ. એમાં મોબાઈલ નંબર બદલવો હોય, મોડ બદલવો હોય, એડ્રેસ બદલવું હોય, L I C of India Aradhya life care વતીથી આપને તમામ સેવાઓ આપવામાં આવશે. આ દુનિયામાં જન્મ અને મૃત્યુ કોઈના હાથમાં હોતું નથી. જે વ્યક્તિ જન્મે છે ચોક્કસપણે મૃત્યુ પામે છે. દુનિયા માટે આપ એક વ્યક્તિ છો, પણ પોતાના પરિવાર માટે આખી દુનિયા છો. આજ રોજ મારા ગ્રાહક શ્રી વાઘેલા મનુસિંહ કીર્તિસિંહ, જેમનું રોડ અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને એમના પરિવારને અમે આર્થિક મદદ કરી વીસ લાખ ચોરાણું હજાર રૂપિયા. તો હું આપ સર્વેને વિનંતી કરું છું કે એલઆઈસીની પોલિસી કરાવો અને આપના પરિવારને સુરક્ષિત કરો. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર કમલેશસિંહ કનેડિયા, તારણ ન્યૂઝ, સતલાસણા.